નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. સંસ્કાર ફાઉન્ડેશન સંચાલિત એચકે વોલન્ટિયર બ્લડ બેંકના સહયોગથી પાટણ તાલુકાના ડેર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉત્તર ગુજરાતના ભામાશા અને પાટણ તાલુકાના ડેર ગામના મંગાજી પી ઠાકોરના સુડતાલીસમાં જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજે પૂરા દેશમાં રક્તદાન દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. ઉત્તર ગુજરાતના ભામાશા એવા દરેક સેવાકીય પ્રવૃત્તિમાં સૌથી આગળ એવા દાતા શ્રી મંગાજી પી ઠાકોરના જન્મદિવસ નિમિત્તે ડેર હાઈસ્કૂલ ડેર ગામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન કેમ્પમાં અંદાજે એકસો ને અગિયારથી વધુ રક્તદાન રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. રક્તદાન કરનાર દરેક રક્તદાતાઓને ભારત માતાનો ફોટા સાથેની ફ્રેમ, ફૂલહાર, સન્માનપત્ર તેમજ ગિફ્ટ આપી રક્તદાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આજે રક્તદાન દિવસ તેમજ ભામાશા મંગાજી ઠાકોરના જન્મદિવસ હોવાથી રક્ત કેટલું અમૂલ્ય છે તેને ધ્યાને લઈ આજે સમગ્ર ભારત દેશમાં બ્લડની જરૂરિયાત સૌથી વધારે હોવાથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મંગાજી ઠાકોરના જન્મદિવસ નિમિત્તે સેવાકીય કાર્યક્રમોને લઈ વૃક્ષારોપણ, જરૂરિયાતમંદ લોકોને અંદાજે બસો જેટલી કરિયાણા કીટો, બહેનોને સાડી વિતરણ, હરિઓમ ગૌશાળામાં ગૌ માતાને ઘાસચારો આપવામાં આવ્યો તેમજ ધારપુર હોસ્પિટલની અંદર ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું. ગામના સ્કૂલમાં ભણતા દરેક બાળકોને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. રક્તદાન દિવસ નિમિત્તે ભામાશા મંગાજી ઠાકોરે પણ રક્તદાન કર્યું અને રક્તદાન આપી સમગ્ર વિસ્તારને સંદેશો આપવામાં આવ્યો કે આવો બધા સાથે મળીને બ્લડ ડોનેટ કરી, જેથી દરેકને જરૂરિયાતમંદ લોકોને જિંદગી બચી જાય અને એમનું નવું જીવન આપીએ. વિશેષ માહિતી નરપતસિંહ સોલંકી, પાટણ જિલ્લા બ્યુરો ચીફ.
આજે એક આ વિસ્તારમાં ગણો કે સમગ્ર ભારત દેશની વાત કરીએ કે ગુજરાતની વાત કરીએ તો અત્યારે બ્લડની ખૂબ જરૂરિયાત હોય છે. ધારો કે ડિલિવરીનો કેસ હોય તો અત્યારે દીકરીઓને પણ બ્લડની ખૂબ જરૂર પડતી હોય, ત્યારે એક મારા જન્મદિવસ નિમિત્તે મેં એક નક્કી કર્યું હતું કે આ સુડતાલીસમાં જન્મ દિવસે બ્લડ ડોનેટ કરી અને તમામ મારા જે સ્નેહી મિત્રો છે એમને આવરી લઈ અને એકસો એક બોટલનું જે ટાર્ગેટ કર્યું હતું, પણ એકસો એક બોટલ કરતાં પણ વધારે લગભગ એકસો એકવીસ જેટલી બોટલોનું અત્યારે બધાને મિત્રોએ મળી અને બ્લડ ડોનેટ કર્યું છે. તે બદલ એ મિત્રોનો પણ ખૂબ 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 આભાર માનું છું.
આજના જન્મદિવસે શું શું વિશેષ આપનું આયોજન કરેલું છે?
આજે બ્લડ ડોનેટનો કાર્યક્રમ સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ, જે જરૂરિયાતમંદ લોકો છે એમને કરિયાણાની કીટ, બસો જેટલી કીટ આપી એમને કરિયાણું આપવાની જે વાત છે. પછી હરિઓમ ગૌશાળામાં ગૌમાતાને ઘાસ અર્પણ, ધારપુર હોસ્પિટલમાં જે દર્દીઓ છે એમને ફ્રૂટ વિતરણ અને મારી તમામે તમામ શાળાઓ જે છે એ શાળાઓમાં બાળકોને ભોજનની વ્યવસ્થા પણ કરેલી છે. આ બધું સાથે મારાથી કંઈ થતું ના હોય પણ આ સ્નેહી મિત્રોના બધાના સાથ સહકારથી આટલા બધા કાર્યક્રમો કરીએ છીએ, તો એ તમામ મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
બાપુ, રક્તદાન દિવસ આજે છે, રક્તદાન દિવસ પર શું સંદેશ આપશો લોક જાગૃતિ માટે?
હું રક્તદાન બ્લડ ડોનેટ કેમ્પ રાખ્યો છે તો સમગ્ર વિસ્તારને એક હું સંદેશો આપું છું, વિનંતી કરું છું કે આવો આવનાર સમયમાં પણ અમૂલ્ય જે જીવનદાન છે એ બચાવવા માટે તમામે તમામને જેનું પચાસ કેજી કરતો વધારે જે વજન છે એ તમામ બ્લડ આપી શકે અને કોઈકનું જીવન બચે એ આપણું જીવન આપણું જીવન જ સમજી લેવું. એટલે તમામને વિનંતી કરું છું કે આવનાર સમયમાં તમે બધા બ્લડ ડોનેટ કરો એવી આપ સર્વેને વિનંતી.